દહેગામ તાલુકાનાં કરોલી ગામની ઘટના. રબારી અને ઠાકોર જૂથ વચ્ચે થયેલ અથડામણમાં ઠાકોર સમાજના પિતા પુત્ર ઘવાયા. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાનાં કરોલી ગામે એક અઠવાડિયા પહેલા ઠાકોર અને રબારી સમાજ વચ્ચે ધીંગાણું ખેલાયું હતું અને તેમાં ઠાકોર સમાજના પિતા અને બે પુત્રને ઈજાઓ થતા ગઈકાલે સાંજે ઈજાગ્રસ્ત વૃદ્ધનું મોત થતા હત્યામાં પરિણમ્યો છે. આ કેસની વિગત એવી છે કે તારીખ ત્રેવીસ મેના રોજ કરોલી ગામે રહેતા મૃતક ઉમેદજીના દીકરા નામે કાળાજી સોલંકીએ પોતાની ભેંસોને ચારો નાખ્યો હતો, જે ચારો રબારી વાસમાં રહેતા લાલા ખુમા રબારી અને મનુજગસિંહ રબારીએ પોતાની ગાયોને ખવડાવી દેતા આ બનાવના સંદર્ભમાં બંને પક્ષો લાકડી ધોકા ધારિયા સાથે સામસામે આવી જતા બંને વચ્ચે ધીંગાણું ખેલાતા લાલા ખુમા રબારી, મનુજગસિંહ રબારી, રામા મેરાજ રબારી, ગોપાલ શિવા રબારી, કરમ કરમસિંહ હરજી રબારી તથા વિહાર જયરામ વિરુદ્ધ પોલીસ ફરિયાદ થવા પામી હતી. પોલીસે ઉપરોક્ત શખ્સોની ધરપકડ કરી સેન્ટ્રલ જેલમાં મોકલી આપ્યા હતા, પરંતુ ધીંગાણામાં ઈજાગ્રસ્ત ઉમેદજી ધીરાજી ઠાકોરની સ્થિતિ બગડતા તેઓ અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવતા તેમને માથાના ભાગે ગંભીર ઈજાઓ થતા ગઈકાલે અમદાવાદ સિવિલ ખાતે સારવાર દરમિયાન મોત થતા આ બનાવ હત્યામાં પરિણમ્યો છે. અને આજે આ ઉમેદજીની લાશ કરોલી ગામે લાવતા મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા અને તેમનો પરિવાર હાલમાં હૈયાફાટ રુદન કરતો નજરે પડી રહ્યો છે. અને તેના સંદર્ભમાં કરોલી ગામે કડક પોલીસ બંદોબસ્ત સાથે પોલીસના ધાડે ધાડા ઉતરી દેવામાં આવ્યા છે અને પોલીસ હવે હત્યાની કલમનો ઉમેરો કરશે. આમ દહેગામ તાલુકાનાં કરોલી ગામે આ બનાવ બનતા ભારે અગ્નિ જેવી પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. તેમજ કરોલી ગામે કડક પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. KTv news Gujarati સાથે અગરસિંહ ચૌહાણ, દહેગામ.